Hello friends, welcome back to Pankhudi Saree and Dresses. હું તમારા માટે લઈને આવી ગઈ છું કસુંબો સાડી, જેમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. જેમાં તમને કલરની વાત કરીએ તો ત્રણ કલરમાં મળી જવાના છે, ગ્રીન, રેડ અને મરૂન, જેમાં આરી વર્ક પણ સાથે મળી જવાનું છે. તો આ સાડી તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાની છે. તો આ સાડી માટે આજે જ પંખુડી સાડીની મુલાકાત લો. દર શનિ અને રવિવારે અલગ અલગ સાડીઓનો સેલ હોય છે. અમારે ત્યાં હોલસેલ ભાવે સાડીઓ મળી જવાની છે. તમને લગ્ન પ્રસંગ માટે પહેરે તેવી સાડી વ્યાજબી ભાવે મળશે. તદુપરાંત અજરક, ઓર્ગેન્જા, દરબારી, જયપુરી, ઘરચોળા અને ભારે અલગ અલગ વર્કની સાડી મળી જવાની છે. તદુપરાંત ડ્રેસ મટીરિયલની વાત કરીએ તો ડ્રેસ મટીરિયલ, રેડીમેડ, ભારે વર્કવાળા ડ્રેસ મટીરિયલ, આવું બધું જ તમને હોલસેલ અને તદ્દન વ્યાજબી ભાવે મળી જશે. તો આવું જ ન્યૂ કલેક્શન જોવા માટે અમારી પંખુડી સાડી શોપની મુલાકાત લો. Hello friends, welcome back to Pankhudi Saree and Dresses. હું તમારા માટે લઈને આવી ગઈ છું કસુંબો સાડી, જેમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. જેમાં તમને કલરની વાત કરીએ તો ત્રણ કલરમાં મળી જવાના છે, ગ્રીન, રેડ અને મરૂન, જેમાં આરી વર્ક પણ સાથે મળી જવાનું છે. તો આ સાડી તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાની છે. તો આ સાડી માટે આજે જ પંખુડી સાડીની મુલાકાત લો. ઉપરાંત પણ દર શનિ અને રવિવારે અલગ અલગ સાડીઓનો સેલ હોય છે. અમારે ત્યાં હોલસેલ ભાવે સાડીઓ મળી જવાની છે. તમને લગ્ન પ્રસંગ માટે પહેરે તેવી સાડી વ્યાજબી ભાવે મળશે. તદુપરાંત અજરક, ઓર્ગેન્જા, દરબારી, જયપુરી, ઘરચોળા અને ભારે અલગ અલગ વર્કની સાડી મળી જવાની છે. તદુપરાંત ડ્રેસ મટીરિયલની વાત કરીએ તો ડ્રેસ મટીરિયલ, રેડીમેડ, ભારે વર્કવાળા ડ્રેસ મટીરિયલ, આવું બધું જ તમને હોલસેલ અને તદ્દન વ્યાજબી ભાવે મળી જશે. તો આવું જ ન્યૂ કલેક્શન જોવા માટે અમારી પંખુડી સાડી શોપની મુલાકાત લો, જેનું એડ્રેસ છે પ્લોટ નંબર 74, હરેકૃષ્ણ પાર્ક, વીપી સોસાયટીની બાજુમાં, એરપોર્ટ રોડ, સુભાષનગર, ભાવનગર. અમારો વોટ્સએપ નંબર છે 9426446060 પર મેસેજ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. તો આવી જ બેસ્ટ ઓફર સાથે મળીએ, ત્યાં સુધી બાય બાય. તો આ ઓફરનો લાભ લેવાનું ચૂકશો નહીં. પંખુડી સાડી શોપનો સમય સવારે 10થી 1 અને સાંજે 4થી 8નો રહેશે, જેની દરેક કસ્ટમરે ખાસ નોંધ લેવાની છે. રાહ શેની જુઓ છો? તો આજે તમારા શોપની મુલાકાત લ્યો. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબર 9426446060 પર મેસેજ કરો. તો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આવા જ એક નવા વિડીયો સાથે ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય.